સુરતના હજીરા પોર્ટ પરથી વટાણાની ચોરી બાદ સુરત પોલીસ દ્વારા ટ્રક ડ્રાઈવર અને માલિકને ઝડપી પાડવા માટેના પ્રયાસો શરૂ કર્યા હતા જેમાં પોલીસે ત્રણસો થી વધુ સીસીટીવી ચેક કરી ટ્રક માલિકને ઝડપી પાડ્યો છે જ્યારે ટ્રક ડ્રાઈવરને વોન્ટેડ જાહેર કર્યો છે સુરતના હજીરા પોર્ટ પરથી વટાણાની ચોરી થવાનો મામલો સામે આવ્યો હતો ટ્રાન્સપોર્ટરને વિશ્વાસમાં લઈ પોર્ટ પરથી ટ્રકના ખોટા રજીસ્ટ્રેશન નંબર આપી વટાણાનો માલ ભરી ફરાર થઈ ગયા હતા હજીરા પોલીસે ટ્રક માલિક અબ્દુલ મજીદ ઇબ્રાહિમ સુમરાને ભુજ ખાતેથી ઝડપી પાડ્યો હતો આરોપી પચીસ ટન વિદેશી વટાણા કિંમત આઠ લઈ ફરાર થઈ ગયો હતો પોલીસે હજીરાથી ભુજ સુધીના સાતસો થી વધુ કિલોમીટરના ત્રણસો થી વધુ સીસી તે ચેક કરી આરોપી સુધી પહોંચ્યા હતા સુરત પોલીસ સામે એક બાદ એક પુરાવા આવતા ગયા અને આખરે ટ્રકના માલિકને ઝડપી પાડવામાં સફળતા મળી હતી હાલ પોલીસ દ્વારા ટ્રક માલિકની ઉંડાણપૂર્વકની તપાસ શરૂ કરવામાં આવી છે પોલીસે સતત દસ દિવસ સુરત થી હજીરા હાઈવે પર આરોપીને પકડવા મહેનત કરી હતી આરોપી દરેક ટોલ ટેક્સ પર ટ્રકનો અલગ અલગ નંબર બતાવી ભુજ સુધી પહોંચ્યો હતો પોલીસે હોટલ ટોલટેક્સ દુકાન હાઇવેના પરના શોપિંગ સેન્ટર સહિતના સીસીટીવી તપાસી ભુજ સુધી પહોંચી હતી આરોપી અબ્દુલ મઝીદ ઈબ્રાહિમ સુમરાએ પોર્ટ પરથી ડ્રાઈવર પાસે માલ ભરાવ્યો હતો આરોપીએ ટ્રક ડ્રાઈવરનો મોબાઈલ પણ ભરૂચ નર્મદા નદીમાં ફેંકાવી દીધો હતો પોલીસે મુખ્ય આરોપી ટ્રક માલિકની ધરપકડ કરી જ્યારે ટ્રક ડ્રાઈવરને વોન્ટેડ જાહેર કર્યો છે આરોપીએ છેતરપિંડી કરનાર તમામ મુદ્દામાલ પોલીસે કબજે કર્યો હતો પોલીસે આરોપીઓ દ્વારા વિદેશી વટાણાની ચોરી કરી કોને વેચવાના હતા તેની પૂછપરછ હાથ ધરી છે બ્યુરો રિપોર્ટ સુરત